નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આવનાર દિવસોની અંદર જે નર્સિંગ એક્ઝામની પરીક્ષા આવનાર છે મિત્રો, જે સ્ટાફ નર્સ એક્ઝામ આપવાની છે, અત્યારે મિત્રો બીએમસીના ફોરમ, ભાવનગર મહાનગરપાલિકા કોર્પોરેશનના ફોરમ ભરાઈ ચૂક્યા છે મિત્રો. અને આવનાર દિવસોની અંદર જીએમઈઆરએસ અને પીએચસી જે ગુજરાત સરકાર દ્વારા જાહેર થવાની છે મિત્રો, જે સ્ટાફ નર્સની એક્ઝામ, એના માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ મિત્રો સોલ્યુશન લઈને આવ્યો છું. તો જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરજો. મિત્રો, નજીકના દિવસોની અંદર બે કે ત્રણ મહિનાની અંદર જ ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટાફ નર્સની એક્ઝામ પણ મિત્રો યોજાશે. તો એના વિશે મિત્રો આપણે પહેલાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુનું સોલ્યુશન કરીશું. તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વધારે રાહ ન જોતા આપણે ક્વેશ્ચનનું સોલ્યુશનની શરૂઆત કરીશું. મિત્રો મિત્રો તમે અહીંયા ફર્સ્ટ ક્વેશ્ચન જોઈ શકો છો. Which of the following cells secretes intrinsic factor in the stomach? એટલે મિત્રો સ્ટમકની અંદર મિત્રો ઇન્ટ્રિન્સિક ફેક્ટરના સિક્રેટ્સ માટે કયો સેલ્સ મિત્રો જવાબદાર છે? મિત્રો, અહીંયા તમે ઓપ્શન જોઈ શકો છો, parietal cells, G cell, chief cell કે એન્ટરો એન્ડોક્રાઇન સેલ્સ. મિત્રો, જો તમને આ ક્વેશ્ચનનો જવાબ આવડે છે તમે કોમેન્ટ બોક્સમાં પણ આન્સર આપી શકો છો. Friends, which of the following cells secretes intrinsic factor in the stomach? મિત્રો, અહીંયા સાચો જવાબ થશે પરાઇટલ સેલ્સ. મિત્રો, સ્ટમકની અંદર ઇન્ટ્રિન્સિક ફેક્ટરના સિક્રેટ્સ માટે પરાઇટલ સેલ્સ જવાબદાર છે. મિત્રો, સેકન્ડ ક્વેશ્ચન જોઈએ. મિત્રો, સેકન્ડ ક્વેશ્ચન જોઈશું મિત્રો. તો which enzyme is responsible for the digestion of starch in the mouth and small intestine? મિત્રો, અહીંયા ક્વેશ્ચનમાં ભૂલ છે, અહીંયા હું ચેકી નાખું છું. Which enzyme is responsible for the digestion of starch in the mouth and small intestine? એટલે કે મિત્રો, માઉથ અને સ્મોલ ઇન્ટેસ્ટાઇનની અંદર જે સ્ટાર્ચનું ડાયજેશન માટે કયો એન્ઝાઇમ રિસ્પોન્સિબલ છે મિત્રો? તો અહીંયા તમે ઓપ્શન જોઈ શકો છો, લાઇપેજ, ટ્રિપ્સિન, સી એમાઇલેજ અને ડી પેપ્સિન પેપ્સિન મિત્રો મિત્રો, અહીંયા આ ક્વેશ્ચનનો કયો સાચો આન્સર થશે મિત્રો? મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, A lipase, B trypsin, C amylase અને ડી પેપ્સિન. તો મિત્રો, માઉથ અને સ્મોલ ઇન્ટેસ્ટાઇનના સ્ટાર્ચ માઉથ અને સ્મોલ ઇન્ટેસ્ટાઇનની અંદર સ્ટાર્ચનું ડાયજેશન માટે મિત્રો અહીંયા સાચો જવાબ થશે મિત્રો એમાઇલેજ. એમાઇલેજ જે એન્ઝાઇમ છે એ રિસ્પોન્સિબલ રહેશે મિત્રો સ્ટાર્ચના ડાયજેશન માટે. તો મિત્રો, અહીંયા સાચો જવાબ થશે એમાઇલેજ.
મિત્રો, થર્ડ ક્વેશ્ચન તમે જોઈ શકો છો, Which of the following is a potent inhibitor of gastric acid secretion? મિત્રો, ગેસ્ટ્રિક એસિડના સિક્રેશન માટે કયો પોટેન્ટ ઇન્હિબિટર, એટલે કે મિત્રો પોટેન્ટ એટલે મિત્રો કયો શક્તિશાળી ઇન્હિબિટર એટલે કે અવરોધક, ગેસ ગેસ્ટ્રિક ગેસ્ટ્રિક એસિડના સિક્રેશન માટે મિત્રો કયું શક્તિશાળી ઇન્હિબિટર એટલે કે મિત્રો અવરોધક, ગેસ્ટ્રિક એસિડના સિક્રેશન માટે અવરોધક છે મિત્રો. તો અહીંયા મિત્રો તમે ઓપ્શન જોઈ શકો છો, એ એટલે હિસ્ટામાઇન, બી એટલે ટ્રિપ્સિન, સી એટલે સોમેટોસ્ટેટિન અને ડી એટલે પેપ્સિન. મિત્રો, અહીંયા સાચો જવાબ થશે સોમેટોસ્ટેટિન, સોમેટોસ્ટેટિન. મિત્રો, સાચો જવાબ થશે મિત્રો આન્સર સી. મિત્રો, ફોર્થ નંબરનો ક્વેશ્ચન જોઈએ. Deficiency of lactase enzyme leads to which type of diarrhoea? મિત્રો મિત્રો અહીંયા તમે ચોથો ક્વેશ્ચન જોઈ શકો છો મિત્રો કે deficiency of lactase enzyme leads to which type diarrhoea? એટલે કે મિત્રો એટલે કે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે લેક્ટેઝ એન્ઝાઇમની ડેફિશિયન્સીના કારણે મિત્રો કયા ટાઈપના ડાયરિયા જોવા મળે છે? મિત્રો, ક્વેશ્ચનને મિત્રો બરાબર સમજજો કે લેક્ટેઝ એન્ઝાઇમની ડેફિશિયન્સીને કારણે મિત્રો કયા ટાઈપના ડાયરિયા જોવા મળે છે? મિત્રો, આપણે ઓપ્શન જોઈશું, A osmotic, B inflammatory, C secretory અને ડી મોબિલિટી રિલેટેડ. મિત્રો, તો મિત્રો ક્વેશ્ચન ચારનો સાચો આન્સર થશે એ ઓસ્મોટિક. મિત્રો, ઓસ અહીંયા સાચો જવાબ થશે ઓસ્મોટિક. ક્વેશ્ચન ફાઈવ મિત્રો મિત્રો question five, which vitamin requires pancreatic enzymes for its absorption? એટલે કે મિત્રો પેન્ક્રિયાટિક એન્ઝાઇમના એબ્ઝોર્પ્શન માટે કયો વિટામિનની જરૂરિયાત રહેશે, એટલે કે કયા વિટામિનની મિત્રો રિક્વાયર છે પેન્ક્રિયાટિક એન્ઝાઇમ્સના એબ્ઝોર્પ્શન માટે કયા વિટામિનની રિક્વાયર્સ રહેશે મિત્રો? તો અહીંયા આન્સર જોઈ જવાબ ઓપ્શન જોઈ શકો છો મિત્રો તમે, vitamin C, vitamin B twelve, vitamin B six અને ફોલેટ. મિત્રો મિત્રો ક્વેશ્ચન ફાઇવનો સાચો આન્સર થશે વિટામિન બી ટ્વેલ્વ મિત્રો, vitamin B twelve. Next question મિત્રો, question six, the cranial nerve responsible for pupillary contraction. એટલે કે મિત્રો પ્યુપિલરી કોન્ટ્રાક્શન માટે કઈ ક્રેનિયલ નર્વ રિસ્પોન્સિબલ છે મિત્રો? પ્યુપિલરી કોન્ટ્રાક્શન માટે કઈ ક્રેનિયલ નર્વ રિસ્પોન્સિબલ છે મિત્રો? તો અહીંયા આપણે ઓપ્શન જોઈશું. એ એબડન્સન્સ, જે સિક્સ નંબરની ક્રેનિયલ નર્વ છે મિત્રો, ટ્રોક્લિયર, જે ચાર નંબરની ક્રેનિયલ નર્વ છે, ઓક્યુલોમોટર, જે ત્રણ નંબરની ક્રેનિયલ નર્વ છે અને ઓપ્ટિક, જે મિત્રો સેકન્ડ નંબરની ક્રેનિયલ નર્વ છે. તો મિત્રો, પ્યુપિલરી કોન્ટ્રાક્શન માટે કઈ ક્રેનિયલ નર્વ રિસ્પોન્સિબલ છે? તો મિત્રો, અહીંયા આ સાચો આન્સર થશે ઓપ્શન સી, ઓક્યુલોમોટર. જો મિત્રો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન, જીએમઈઆરએસ, પીએસસી અને આવનાર દિવસોમાં મિત્રો નોરસેટ માટે પણ આ ક્વેશ્ચનો બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો, તમારા મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, question seven, Broca's area located in, એટલે મિત્રો બ્રોકા એરિયાનું લોકેશન કઈ જગ્યાએ આવેલું છે? બ્રોકા એરિયા મિત્રો કયા લોબની અંદર આવેલો છે? મિત્રો, અહીંયા ઓપ્શન જોઈ શકો છો આપણે, frontal lobe, temporal lobe, parietal lobe અને ઓક્સિપિટલ લોબ. તો મિત્રો, બ્રોકા એરિયાનું લોકેશન કઈ જગ્યાએ આવેલું છે અથવા તો કઈ જગ્યાએ આવેલો છે, એનું લોકેટેડ કઈ જગ્યા છે મિત્રો? તો અહીંયા મિત્રો સાચો જવાબ થશે ક્વેશ્ચન સેવનની અંદર ફ્રન્ટલ લોબ, એટલે કે ઓપ્શન એ મિત્રો. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો. મિત્રો, question eight, which of the following is a neurotransmitter responsible for inhibition in the C N S? મિત્રો, અહીંયા ક્વેશ્ચન તમે બરાબર સમજજો. Which of the following is a neurotransmitter responsible for inhibition in the C N S? મિત્રો, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમની અંદર ન્યુરોટ્રાન્સમિટ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમની અંદર મિત્રો કયો કયો ન્યુરોટ્રાન્સમીટર મિત્રો ઇન્હિબિશન માટે રિસ્પોન્સિબલ હોય છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન જોઈએ આપણે, option A dopamine, option B adrenaline, option C GABA, option D acetylcholine. તો મિત્રો, અહીંયા સાચો જવાબ થશે ગાબા, ઓપ્શન સી મિત્રો. મિત્રો, અહીંયા ક્વેશ્ચન નાઇન જોઈશું હવે. The part of the brain responsible for maintaining balance and coordination of skeletal muscles. મિત્રો, અહીંયા question nine, the part of the brain responsible for maintaining balance and coordination of skeletal muscle. મિત્રો બ્રે મિત્રો સ્કેલેટલ મસલની અંદર મિત્રો સ્કેલેટલ મસલની મસલ્સમાં સ્કેલેટલ મસલ્સનું મિત્રો બેલેન્સ અને કોઓર્ડિનેશનના મેન્ટેનિંગ માટે બ્રેઇનનો કયો પાર્ટ મિત્રો રિસ્પોન્સિબલ છે? મિત્રો, બ્રેઇનનો કયો પાર્ટ મિત્રો સ્કેલેટલ મસલ્સના બેલેન્સ અને કોઓર્ડિનેશનના મેન્ટેન માટે બ્રેઇનનો રિસ્પોન્સિબલ એટલે કે મિત્રો કયો પાર્ટ જવાબદાર છે મિત્રો? તો અહીંયા આપણે ઓપ્શન જોઈશું મિત્રો. Option A hypothalamus, option B medulla oblongata, option C મિત્રો સેરિબેલમ, ઓપ્શન ડી મિત્રો સેરિબ્રમ. મિત્રો, અહીંયા સાચો જવાબ થશે ઓપ્શન સી એટલે કે સેરિબેલમ. મિત્રો, તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ડેઇલી એમસીક્યુ સિરીઝ લઈને આવીશું, તમારા એક્ઝામ રિલેટેડ ખૂબ જ ઉપયોગી થશે મિત્રો. મિત્રો, લાસ્ટ ક્વેશ્ચન જોઈશું આપણે અહીંયા. The minimum duration of spacing between two children should be મિત્રો મિત્રો ક્વેશ્ચન નાઇન તમે જોઈ શકો છો કે મિત્રો ક્વેશ્ચન નાઇન ક્વેશ્ચન ટેનની અંદર મિત્રો, સોરી, ક્વેશ્ચન ટેન મિત્રો, ટુ ચિલ્ડ્રન એટલે કે મિત્રો બે બાળકો વચ્ચેનો મિત્રો બે બાળકો વચ્ચે મિત્રો કેટલા વર્ષનો ગેપ હોવો જોઈએ? એટલે મિત્રો બે બાળકોના બર્થ બર્થ માટે મિત્રો કેટલા ટાઈમનો મિનિમમ ડ્યુરેશન આપણે સ્પેસ રાખી શકીએ છીએ મિત્રો? તો અહીંયા ઓપ્શન જોઈશું મિત્રો. ઓપ્શન એ એક વર્ષ, option two two year, option three three year, option D four year. મિત્રો, બે બાળકોના બર્થ વચ્ચે આપણે મિત્રો ત્રણ વર્ષનો મિત્રો મિનિમમ ડ્યુરેશન આપણે રાખીએ છીએ મિત્રો. મિત્રો, આશા રાખું છું તમને આ ઇમ્પોર્ટન્ટ ખૂબ જ ઉપયોગી નીવડશે. એક્ઝામ રિલેટેડ પણ મિત્રો આ બહુ ક્વેશ્ચન હેલ્પફુલ થશે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. Thank you friends.